યાત્રાધામોમાં વૃક્ષારોપણ થાય તેવી અપીલ કરતા ભુજના ધારાસભ્ય. આટલા વર્ષોથી ઉજવતા વૃક્ષારોપણ અને વન મહોત્સવ પછી પણ વન વિસ્તાર ઘટતો જોવા મળે છે. જંગલોના નિકંદન પછી રહેઠાણ ગુમાવી બેઠેલા વનવાસી પશુઓ માનવ વિસ્તારમાં રખડતા થયા છે. દર વર્ષે વૃક્ષારોપણ થાય છે, છતાં વૃક્ષોની સંખ્યા વધતી નથી. ત્યારે યાત્રાધામોમાં વૃક્ષારોપણ થાય તે માટે ભુજના ધારાસભ્ય દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
આજે યાત્રાધામમાં જ્યાં જ્યાં યાત્રાધામો છે, જગ્યાઓ છે, મંદિરો છે, મઠ છે, ત્યાં વૃક્ષારોપણ થાય અને મૂળ એ જગ્યાઓ સદુપયોગ થાય તો લોકો આવનાર, ત્યાં પૂજારી હોય, ત્યાં વ્યવસ્થા હોય, યાત્રી આવો તો તેની દેખભાળ થાય. જે રીતે વર્તમાન સ્થિતિમાં જે પ્રકૃતિએ પોતાની ગરમી હોય, ઠંડી હોય, અતિવૃષ્ટિ હોય કે અનાવૃષ્ટિ હોય, મૂળ જે સિદ્ધાંત, મૂળ જે વ્યવસ્થાથી ક્યાંક બગડી ગઈ છે. અને બગડવાનું કારણ આટલું જ છે કે આપણું જે કર્મ છે, માણસોએ જે રીતે પોતાના સ્વાર્થ માટે વર્તમાન સ્થિતિમાં ઉદ્યોગોના કારણે હોય, એ પોતાના વાહનના કારણે હોય, જે રીતે પ્રદૂષિત કરી નાખ્યું વાતાવરણને. તમે જોશો પશુ પક્ષીઓ, માણસો, હોસ્પિટલો જેટલી બનતી જાય એટલે ખાલીથી ભરાતી જાય છે. એનું મૂળ કારણ એક જ છે કે પ્રકૃતિ. પ્રકૃતિને જ્યાં સુધી આપણે નહીં સમજી શકીએ ત્યાં સુધી માણસની આવતી પેઢી, આપણે હજી વર્તમાન હજી કંઈક બગડે ચાલુ થઈ છે, પણ આવતા દિવસોમાં આ કેવું વિકરાળ રૂપ ધારણ કરશે એ કોઈ કલ્પનાથી બહાર વસ્તુ છે. હજી પણ આપણી હાથનો સમય છે કે વૃક્ષારોપણ કરીને પ્રકૃતિને બચાવીએ, સૌ સાથે મળીને વૃક્ષારોપણનું જતન કરીએ. માત્ર ને માત્ર વાવેતર નહીં, પણ વાવેતર કર્યા પછી એનો ઉછેર કેમ થાય, એ ઝાડું વટવૃક્ષ કેમ બને, આવું જો કામ કરશું. સરકારનું આ એક નેમ છે કે આવા કાર્યક્રમો દ્વારા જિલ્લા લેવલે, તાલુકા લેવલે, મંદિર ક્યાં જ્યાં સંસ્થાઓ મઠ હોય ત્યાં આવા કાર્યક્રમો માધ્યમથી લોકોને આની શીખ મળતી હોય, કાંઈક આનાથી કરવાની પ્રેરણા મળતી હોય. તો આજના કાર્યક્રમમાં આ રીતનો જે એક કાર્યક્રમ હતો અને હું જે રીતે સ્થાનિક લોકોનો ઉત્સાહ જોતાં આ જે ઝાડમાં વૃક્ષ વાવેતર થયું છે એ વાવેતર હું કદાચ મારી એવી કલ્પના છે કે હું વાવવા કરતાંય એનો ઉછેર થાય એવું બહુ માનું. હું કદાચ મારા હશે હું તો હું જોવા પણ આવીશ કે આ ઝાડમાં કેટલા ઉછેર થયો છે. ધન્યવાદ.